હજીરાની કંપનીઓ માટે ગોથાણ વચ્ચે નવા રેલવે ટ્રેક માટે ખેડૂતોની જમીન સંપાદનના જાહેરનામાથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે અને જમીન સંપાદનના વિરોધમાં ખેડૂતોએ મસમોટી રેલી યોજી કલેક્ટરશ્રીને અરજીઓ આપી રજૂઆત કરી હતી. જહાંગીરપુરાથી કલેક્ટરાલય સુધી ખેડૂતોની યોજાયેલી રેલીમાં 15 ગામોના ખેડૂતો જોડાવા પામ્યા છે. હજીરાની કંપનીઓ માટે હજીરાથી ગોથાણ વચ્ચે નવા રેલવે ટ્રેક માટે જમીન સંપાદનના જાહેરનામાથી ખેડૂતોમાં આજે રોષ ફેલાયો છે. આ જમીન સંપાદનના વિરોધમાં શુક્રવારે ખેડૂતો દ્વારા રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રેલવે વિભાગ દ્વારા હજીરા વિસ્તારમાં આવેલા ઉદ્યોગો માટે નવો રેલવે ટ્રેક નાખવાની જાહેરાત કરાઈ છે. આ ટ્રેક માટે હજીરાથી ઓલપાડ સુધીના 15 ગામોના ખેડૂતોની જમીન જઈ રહી છે. આ જમીન સંપાદનનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો દ્વારા સંપાદનના વિરોધમાં બેઠકો ચાલી રહી છે. જ્યારે આજે શુક્રવારે સવારે કાંઠા વિસ્તારના ખેડૂતો દ્વારા જહાંગીરપુરાથી રેલી કાઢી જિલ્લા સેવા સદન પહોંચ્યા હતા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી સંપાદન અટકાવવા માટે રજૂઆત કરી હતી.
સરકાર દ્વારા જે જમીન સંપાદનની વાત છે, નવી રેલવે લાઇન નાખવાની વાત કરે છે, ખેડૂતોને વિરોધ છે અને જે હાયર રેલવે લાઇન છે એનો ઉપયોગ કરવાની વાત છે. જો આજે અમારી વાતો રજૂ કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને વાંધા રજૂ કરવા જઈ રહ્યા છે. જો અમારી વાત માનવામાં ન આવશે તો જલન આંદોલન કરીશું અને હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે સમગ્ર રેલી થઈ?
આજે 14 ગામના લગભગ 300 જેટલા ખેડૂતો પોતાના વાંધાઓ વિરોધ લઈને કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીએ કે અમે જમીન આપવા માંગતા નથી.
ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું કે અગાઉ હજીરા વિસ્તારના ખેડૂતોની ગેસ લાઇન, રેલવે લાઇન વગેરે માટે જમીન સંપાદન કરાય છે. હવે ફરીવાર જમીન સંપાદન કરાશે તો ખેડૂતોની ફળદ્રુપ જમીન જતી રહેશે. કેટલાક ખેડૂતો જમીન વિહોણો થવાની દહેશત છે, તો ખેતી પર નિર્ભર ખેડૂતોની જમીન જતા તેમની હાલત વધુ કફોડી બની જશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.